અંકલેશ્વર ચોરી કરી બાઈક ચોર ભાગ્યો પણ પ્રતિન બ્રિજ ઉપર એક્સિડન્ટમાં ઘાયલ થયો હતો. એકસો આઠ દ્વારા તેને સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા. બનાવની વિગતો અનુસાર બે દિવસ પૂર્વ પ્રતિન ઓવરબ્રિજ નીચે આવેલા રોડ ડોક્ટર બેગ કંપની નજીકથી બે દિવસ પૂર્વ હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે બાઇક માલિક દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે બાઇક ફરિયાદ નોંધાવી હતી. પોલીસે વીસ હજાર રૂપિયાની બાઇક ચોરી અંગે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન બાઇક ચોર બાઇક ચોરી ભાગવા જતા પ્રતિન ઓવરબ્રિજ પર એક્સિડન્ટ થતાં ઘાયલ થયો હતો. ઘટના અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરતા એક્સિડન્ટ થયેલા બાઇક ચોર થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા બાઇક ચોર સંજીત કુમાર શ્રી ડોમન મંડલની પ્રાથમિક અટક કરી હતી અને ત્યારબાદ હોસ્પિટલમાંથી તેને ડિસ્ચાર્જ કરતા જ પોલીસે તેને વિધિવત ધરપકડ કરી હતી. મૂળ બિહાર અને હાલ સારંગપુર ખાતે લક્ષ્મણનગરના રહેતા સંજીત મંડલ અન્ય બાઇક ચોરીમાં તેની સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી અને તેની આકરી પૂછપરછ શરૂ કરી હતી.